નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો અમેરિકાના ઇલિનોઇસમાં છરાબાજી સામે આવી છે, જેમાં ચાર વ્યક્તિઓના મોત થયા છે, સાત વ્યક્તિઓ ઘાયલ થઈ છે. પોલીસે એક શંકાસ્પદ વ્યક્તિની ધરપકડ કરી છે અને તેની પૂછપરછ હાથ ધરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અરુણાચલ પ્રદેશમાં મતદાન પહેલાં જ સીએમ પેમા ખાંડુ સહિત ભાજપના પાંચ ઉમેદવારોની જીત લગભગ નક્કી છે તેવો દાવો કરવામાં આવ્યો છે. 19 એપ્રિલના રોજ વિધાનસભાની 60 બેઠકો માટે મતદાન કરવાનું આયોજન છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રશિયા યુક્રેન યુદ્ધની ઇફેક્ટ જોવા મળી છે. અમેરિકાની સેના પાસે તોપના ગોળાની અછત સામે આવી છે. અમેરિકાએ તુર્કીની કંપની પાસેથી આ વર્ષે 1.16 લાખ તોપના ગોળા ખરીદ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બેંક ખાતા ફ્રીઝ કરાતા આગામી ચૂંટણીમાં પ્રભાવી રીતે પ્રચાર કરવો કોંગ્રેસ માટે પડકારભર્યું બનશે, જેવું અમેરિકાએ જણાવ્યું છે. ભારતનો આકરો વિરોધ કરવા છતાં અમેરિકાએ ફરી એકવાર ભારતના આંતરિક મામલા ઉપર ટિપ્પણી કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાગેડુ નીરવ મોદીનો લંડનનો આલિશાન બંગલો વેચાશે, કોર્ટે કિંમત નક્કી કરી છે. નીરવ મોદી પીએનબી કૌભાંડનો માસ્ટર માઇન્ડ છે. તેણે વર્ષ 2018માં બેંક પાસેથી 14,000 કરોડની લોન લીધી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આવકવેરા રીએસેસમેન્ટમાં સામે કોંગ્રેસની અરજી ફગાવતી દિલ્હી હાઈકોર્ટ. કોંગ્રેસ પાસેથી 150 કરોડની રિકવરી નોટિસ પણ આપી હતી અને તેના બેંક ખાતામાંથી આ રકમ એટેચ કરી લીધી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉમેદવારે સોગંદનામામાં જણાવેલ તમામ વિગતો જોઈ શકાશે. કેવાયસી એપ્લિકેશન દ્વારા હવે મતદારો ઉમેદવારની વિગતો જાણી શકશે. એન્ડ્રોઈડ અને આઈઓએસ બંને પ્લેટફોર્મ પરથી કેવાયસી એપ્લિકેશન ડાઉનલોડ કરી શકાશે અને તમે તમામ પ્રકારની માહિતી જાણી શકો છો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મધ્ય ગુજરાતના આણંદમાં રબરના બમ્પ ઉકળી ગયા બાદ તાપમાં તપેલા ખીલા રાહદારી અને વાહન ચાલકોને ત્રાસરૂપ બન્યા છે. જે તે વિસ્તારના સ્થાનિકોના વોટ્સઅપ કે રજૂઆત મળ્યેથી નિરાકરણ લવાશે તેવું એન્જિનિયરે જણાવ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હાડગુડમાં જુગાર રમતા ત્રણ શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા છે. રામનગરમાં છરી સાથે શખ્સ ઝડપાતા ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આણંદ લાંભેલ અને વેરા ખાડીમાંથી મોબાઈલ ચોરાતા ફરિયાદ સામે આવી છે.